નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ હિન્દુ પરિષદ કેન્દ્રીય મંત્રી બીટીપીના રાષ્ટ્રીય પ્રમુખ વિશે અભદ્ર ટિપ્પણી કરતા દાહોદ જિલ્લા BTP દ્વારા દાહોદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની નામના વ્યક્તિએ જે રીતે આદિવાસીઓના મસીહા ગણાતા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના સંયોજક છોટુ વસાવા અને બીટીપીના રાષ્ટ્રીય પ્રમુખ મહેશભાઈ વસાવા વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેમાં આ અભદ્ર ટિપ્પણીને લઈને સમગ્ર આદિવાસી સમાજનું અપમાન કરાયું છે, તેના વિરોધમાં આજરોજ દાહોદ જિલ્લા ભારતીય ટ્રાઇબલ પાર્ટી, ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા રાજ્યપાલને સંબોધન કરતું આવેદનપત્ર દાહોદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં બીટીપી Gujarat પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા, કાર્યકારી પ્રમુખ કૃષ્ણા ચારેલ, દાહોદ જિલ્લાના ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેનાના હોદ્દેદારો, કાર્યકર્તા, સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા.
જય આદિવાસી. 2 દિવસ પહેલાં વિશ્વ હિન્દુ પરિષદના જે ધર્મેન્દ્ર ભવાની દ્વારા અમારા આદિવાસી મસીહા છોટુભાઈ વસાવા સાહેબ તેમજ બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશભાઈ વસાવા સાહેબને એક અભદ્ર ટિપ્પણી કરીને એમણે જે ધર્મના નામ પર લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે અને એમણે કહેવામાં આવે છે કે આદિવાસી સમાજને હિન્દુ નથી, આવા શબ્દ જે ધર્મેન્દ્ર ભવાની દ્વારા કહેવામાં આવે છે, ત્યારે આદિવાસી સમાજ એમ કહેવા માંગે છે, આદિવાસી છોટુ વસાવા સાહેબ કે મહેશ વસાવા સાહેબ નહીં કહેતા કે આદિવાસી સમાજ હિન્દુ નથી. આ સંવિધાન કહે છે કે આદિવાસી સમાજ એક પ્રકૃતિ પૂજક સમાજ છે અને આજે એમના દ્વારા જે ખોટી રીતે જે છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબને અભદ્ર ટિપ્પણી કરીને જે શબ્દ બોલવામાં આવ્યા છે, એમને અમે સખત વિરોધ કરીએ છીએ અને એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમગ્ર આદિવાસી સમાજ એક થઈને ઉગ્ર આંદોલન કરશે. જોહાર, જય આદિવાસી.